નમસ્કાર, aap ki awaz news 24માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. લો બોલો, સ્માર્ટ સિટીની વાતો કરતા સરકાર, અરજદારને સરકારી અધિકારીના જવાબ અસંતોષ, બાય બાય ચાળણી. કલેક્ટરથી લઈને મામલતદાર સુધી અરજદારને ખોખો રમાડતા સરકારી અધિકારીઓ. શું અરજદારને સાચો ન્યાય મળશે ખરો? જોવાનું રહ્યું આવતા અંકમાં.
આજે તમે નર્મદા ભવનમાં કોને મળવા માટે આવ્યા હતા?
અમે મામલતદારશ્રીને મળવા આવ્યા હતા. છેલ્લા અમે 2020થી અરજી કરેલી હતી, દબાણ તોડવાનો ઓર્ડર થઈ ગયો છે તો પણ તોડતા નથી. પછી અમે આરટીઆઈ કરી. આરટીઆઈના જવાબમાં એવું કહે છે કે સિટી સર્વેવાળા તોડે. તો અમે માંજલપુર ગયા. માંજલપુર આરટીઆઈ કરી તો કે મામલતદાર તોડે. પછી આમથી તેમ અમને ધક્કા ખવડાવે છે છેલ્લા કેટલા ટાઈમથી. પછી અમે કલેક્ટરમાં અરજી કરી તો કલેક્ટર સાહેબ કહે છે મામલતદાર જ તોડે. એમનો લેટર લઈને પણ અમે આવ્યા તો પણ અમને છે ને ધક્કા ખવડાયા કરે છે કે સિટી સર્વે જાઓ, સિટી સર્વેથી આમ ત્યાંથી અમને અહીંયા મોકલે છે અને કોઈ એક્શન લેતા નથી. અમારી સોસાયટીમાં શક્તિ કૃપા છે, ત્યાં રસ્તો છે સરકારી, ત્યાંથી એ લોકો દબાણ દૂર કરતા જ નથી. છેલ્લા કેટલા ટાઈમથી અમને આમને તેમ ધક્કા જ ખવડાયા કરે છે.
આ દબાણ કોએ કર્યું છે?
જ્યોત્સનાબેન બાહુબલ શાહ, તેમનો છોકરો જલ્પેશ શાહ, એમનો છોકરો મેહુલ શાહ, બધાએ.
એ જે બાંધકામ કર્યું છે એ કંઈક વેચાણ રાખેલું કે કોમન પ્લોટ હતો કે રસ્તો હતો સરકારી?
સરકારી રસ્તો છે.
અને આગળ કઈ જગ્યાએ નીકળે રસ્તો?
એ રસ્તો મહેબૂબપુરા નીકળે ને આ બાજુ આરવી દેસાઈ રોડ પર નીકળે.
શું નામ તમારું?
હા, સ્મૃતિ પટેલ.
નર્મદા ભવન મામલતદાર તમે આજે મળવા આવ્યા હતા, તો તમને અધિકારી કોઈ મળ્યું ખરી કે નથી મળ્યું?
જો આજે અમને મળવા બોલાયેલા છે, પણ તમામ અધિકારીઓ એવું કહે છે કે અમે એસએસજી હોસ્પિટલ છે. હવે અમે અહીંયા આજે ભેગા થયેલા છે કે વર્ષ 2020થી લડત આપીએ છીએ કે જે આ કામના મામલતદાર સાહેબ વડોદરા શહેર પૂર્વ ઝોનના જે છે તેઓને અમે આરટીઆર લખેલી હતી કે ભાઈ, અમારા શક્તિકૃપા સોસાયટીમાં મકાન નંબર 16, 17, 18 છે, ત્યાં સરકારી રસ્તે દબાણ થયેલું છે. એમાં એક રસ્તો નીકળે છે પૂર્વ તરફ આરવી દેસાઈ રોડ અને બીજો રસ્તો નીકળે છે પશ્ચિમ તરફ મહેબૂબપુરાનો. આ રોડ ઉપર મકાનો બનાવેલા છે આ લોકોએ, જેનો હુકુમ તોડવાનો થઈ ગયેલો છે 2020નો, તેમ છતાં આજ દિન સુધી કોઈ દબાણ તોડવા અંગેની નોટિસ નીકળી નથી. અમે આરટીઆઈમાં સિટી સર્વે જે કચેરી લાગે છે 4 નંબરની માંજલપુર ખાતે, ત્યાં અમે આરટીઆઈ કરેલી છે. આરટીઆઈમાં એવું કહે છે કે દબાણ તોડવાની કામગીરી જે છે તે વડોદરા શહેરના મામલતદાર પૂર્વ વિસ્તારના કરશે. જેથી અમે અહીંયા નર્મદા ભુવન બીજા માળે આવેલા. હવે બીજા માળના મામલતદાર જે સાહેબ જે છે એ લોકો એવું કહે છે કે ભાઈ, તોડવાની કામગીરી કરશે સિટી સર્વેની 4 નંબરની ઓફિસ માંજલપુર છે તે. હવે સિટી સર્વેના જે સાહેબ કહે છે અમારા પાસે તોડવાનો હુકમ નથી, જેથી અમે કંટાળીને ગયા છે કલેક્ટર સાહેબ પાસે. ત્યાંથી આરટીઆઈ લીધી તો કલેક્ટર સાહેબ જે વડોદરા શહેરના છે તેઓએ અમને લેખિતમાં આપેલું છે કે તોડવાની કામગીરી જે છે તે મામલતદાર સાહેબ વડોદરા શહેર પૂર્વના જ કરશે અને એમને એક તાત્કાલિક અર્જન્ટ લેટર બી મોકલેલો છે, જે લેટર અઠવાડિયું થઈ બી અહીંયા પહોંચ્યો નથી. આ વડોદરાને સ્માર્ટ સિટી બનાવવાની જે વાતો ચાલી રહેલી છે એમાં જે લારી ગલ્લાવાળા છે બિચારા, જે લોકોના રોજે રોજ લારી ચલાવીને પોતાના પેટનું અને પોતાના પરિવારનું પોષણ કરે છે, પોતાના નાના છોકરાઓને ભણાવે છે, આ સરકારને આવા નાના લારી ગલ્લાવાળા નડે છે. જે આ જ્યોત્સનાબેન બાહુબલ શાહ છે એમની સામે મેં ઈડીમાં પણ એપ્લિકેશન કરવાની મારી પ્રોસેસ ચાલુ છે. 1000 કરોડથી પણ વધારે સંપત્તિ છે, સોખડામાં જમીનો છે, દિવાળીપુરા જમીન છે, શક્તિકૃપા સોસાયટીમાં 5 મકાનો આવેલા છે, બધા પર દબાણ કરેલા છે. ખંડેરાવ જે તળાવ છે ઐતિહાસિક, એ 40 કરોડમાં વેચવા કાઢેલું છે. હું પેટ્રોલ પંપની જગ્યા શોધતો હતો તો કોઈ દલાલ, આણંદથી કોઈ દલાલ આવીને મને કહે છે કે તમારી બાજુમાં મોટી જમીન છે. હું એ કાગળિયા જોયા તો ખંડેરાવ તળાવ. હવે આ બાબતે પણ મારી અલગથી લડત ચાલુ છે કે જે રાજા છે તે તળાવ વેચેના દાનમાં આપે અને સરકારી જે ચોપડે છે કે પહેલાં સરકારશ્રીનું તળાવ હતું, હવે સરકારશ્રી પાસેથી બીજા જોડે તળાવ ક્યાંથી જાય? કોઈ વેચાણ કરાર કે કોઈ એવો ઠરાવ છે નહીં. એટલે આ જે શક્તિકૃપા સોસાયટીમાં જે જ્યોત્સનાબેન બાહુબલ શાહ છે, જલ્પેશ બાહુબલ શાહ છે, મેહુબલ શાહ છે, એમના ત્રાસ એટલો બધો વધી ગયેલો છે. અને આ પોલીસ કમિશનર સાહેબ સામે અમે અરજીઓ બી કરેલી છે, નાયબ મામલતદાર, મામલતદાર, કલેક્ટર સાહેબ, તો પણ ખબર નથી. આ એમના છોકરા કહે છે કે મારી ઓળખાણ અમિત શાહ સુધી છે, હું સેનિટાઈઝરનો ધંધો કરું છું, મારું સેનિટાઈઝર છે ત્યાં જાય છે. હવે ત્યાં મળતું નથી તો અહીંથી વડોદરાથી સેનિટાઈઝર ત્યાં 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 જાય. એટલે બધા બાય બાય ચાઇની કરે છે. સ્માર્ટ સિટી જે છે, રોડ જે છે એ રોડનું પૂરું યુઝ થવો જોઈએ. જ્યાં દબાણ છે તે રોડ પરનું દબાણ હટાવતા નહીં અને ગરીબ લોકો જે લારી ગલ્લાવાળા છે એ લોકોના દબાણો આ લોકોને નડે છે. શું આ શું વ્યાજબી છે? આ શું સ્માર્ટ સિટીની ડેફિનેશન છે? સ્માર્ટ સિટીની ડેફિનેશન સિમ્પલ છે કે જ્યારે પણ કોઈ ટાઉન, કોઈ શહેરમાં એન્ટર થાય એટલે એમને દેખાય કે વ્યવસ્થિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર. હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વ્યવસ્થિત રોડ હોય, આવવા જવા માટે ચાલવાના રસ્તા હોય, પબ્લિકને જે પ્રાયોરિટી છે, જે ફોરેન કન્ટ્રીની પ્રાયોરિટી છે કે ભાઈ ત્યાં પહેલાં ચાલવાવાળા જે હોય છે એમને પ્રાથમિકતા આપવામાં આવે, એટલે પહેલાં એમની માટે રસ્તો બને છે, ત્યાર પછી સાયકલ એ લોકો માટે રસ્તો બને છે. અને અહીંયા તો કાર ચાલે સાયકલના રસ્તે, કશું છે જ નહીં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને. તમે કેમ ના કહો છો સ્માર્ટ સિટી? ઇન્ડિયાને લોકો કહે છે ડેવલપિંગ કન્ટ્રી, હું તો કહું છું અંડર ડેવલપિંગ કન્ટ્રી બી નથી. તમે કોઈ દિવસ વિયેતનામ ફર્યા છો? સિંગાપુર ફરેલા છો? આજે વિયેતનામ જે કન્ટ્રી છે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે જુઓ સાહેબ. એટલે અહીંના ખાલી નામ પર કે છે કામગીરી કરે છે. સરકારી ઓફિસોમાં શું, બધા દસે દસ ઓફિસો એસએસજીમાં શું કરે છે? કોઈ બીમાર પડેલું છે? તેથી સ્માર્ટ સિટી મને નહીં લાગતું કે આ નરેન્દ્ર મોદી સાહેબ છે આપણા પ્રધાનમંત્રી, એમને સ્માર્ટ સિટી તરીકે આ વડોદરાને ચૂઝ કરેલું. મને નહીં લાગતું કે કોઈ એમના સપના પૂરા થાય. મારું નામ નિકુંજ વરસદા છે. Thank you.